શહીદ સ્મારક પર ભારત દેશના આઝાદીના લડવૈયાઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. Amreli District Chamber of Commerce દ્વારા શહીદ દિન નિમિત્તે 30 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ શહેરના રાજકમલ ચોક ખાતે આવેલ શહીદ સ્મારક પર ભારત દેશ આઝાદીના લડવૈયાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આયોજિત થયો. આ દરમિયાન ઉપસ્થિત રહેલા મહાનુભાવો આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ Doctor Gajera, Amreli District Chamber of Commerce પ્રમુખ ચતુરભાઈ અકબરી, amreli ઉદ્યોગપતિ શીતલ ઇન્ડસ્ટ્રીઝના દિનેશભાઈ ભુવા, amreli જિલ્લા વિકાસ સમિતિના રાજેશભાઈ ગાંધી, ડીજી મહેતા, હરેશભાઈ સાદરાણી, આશાબેન દવે, યોગેશભાઈ ગણાત્રા, યોગેશભાઈ કોટેચા, કાશ્મીરાબેન સોની, નટુભાઈ મસોયા, ડીજી મહેતા, દીપકભાઈ મહેતા, પ્રફુલભાઈ ધામેચા, પંકજભાઈ રાજ્યગુરુ, નરેન્દ્રભાઈ ભટ્ટ, વિજય સોની, દિલશાદભાઈ શેખ, જયવંત ત્રવાડી, કિશનભાઈ ખેર, વકીલ પ્રિયકાંત અને સંજયભાઈ રામાણી સહિતના સદસ્યો ઉપસ્થિત રહેલા હતા.
આપણા ભારતના વીર સપૂત શહીદોને એક ભવ્ય શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ Amreli District Chamber of Commerce તેમજ એવું મોદી વિઝન મિશન amreli જિલ્લા વિકાસ સમિતિ તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા એક શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમજ પૂજ્ય ગાંધીજી બાપુના આજનો નિર્વાણ દિવસ છે, તે દેશભરમાં 11 વાગ્યે 2 મિનિટનું મૌન પાળીને આ દિવસ દેશભરમાં મનાવવામાં આવે છે. તેમ વેપારીઓએ પણ આજે તેમજ વિવિધ સંસ્થાઓએ આજે આ શહીદ દિન તેમજ ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.